ગુજરાતમાં પ્રથમ વખત હંબલ એજ્યુકેશન એન્ડ હમ્બલ હંડ્સ દ્વારા અંગલેશ્વરમાં પોતાની બ્રાન્ચ શરૂ કરી જેપી પી કોલેજના હોલમાં વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શન શિબિરનું પણ આયોજન કરાયું અંગલેશ્વરના ઓમકાર શોપિંગ સેન્ટરમાં ભારતીય વિદ્યાર્થીઓ અને પ્રોફેશનલ ક્ષેત્રે વિદેશમાં સ્થાયી થવા માંગતા લોકો માટે યુરોપિયન દેશ ક્રોએશિયાની નામાંકિત હર્બલ એજ્યુકેશન એન્ડ હંબલ હન્ટર્સની બ્રાન્ચ ગુજરાતમાં પ્રથમ શરૂ કરવામાં આવી છે સાથે ભરૂચની જેપી કોલેજના હોલમાં વિદ્યાર્થીઓ માટે આ અંગેની માર્ગદર્શન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આજકાલ લોકો વિદેશમાં પોતાના બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે તેમજ સ્થાયી કરવા માટે અલગ અલગ એકેડમીઓના ચક્કરો કાપે છે તો બીજી તરફ નિષ્ણાંત લોકો પણ કામ કરવા અને ત્યાં સ્થાયી થવા માટે દોડધામ કરતા હોય છે ત્યારે યુરોપિયન દેશ એવા ક્રોએશિયાની નામાંકિત હંબલ એજ્યુકેશન એન્ડ હંબલ હન્ટર્સ દ્વારા અંકલેશ્વરના ઓ શોપિંગ ટુ માં પોતાની બ્રાન્ચ શરૂ કરી છે જેનો ઓપનિંગ હમ્બલ એજ્યુકેશન એન્ડ હમ્બલ હન્ટર્સ ના કો ફાઉન્ડર તેમજ સી ઇઓ ડેઝા ટોન ઝાનકીના હસ્તે કરવામાં આવ્યું હતું તેમના પ્રસંગે જણાવ્યું હતું કે તેમનું મુખ્ય ધ્વે ભારત વિદ્યાર્થીઓ અને કામમાં નિષ્ણાંત લોકોને વિદેશમાં સ્થાયી કરાવવામાં મદદ કરવાની સાથે સાથે વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે વિઝા વર્ક પરમિટ તેમજ પોતાની કારકિર્દી બનાવવા માટે તેઓને કાઉન્સેલિંગ કરવું અને નિષ્ણાંત લોકો થકી માર્ગદર્શન આપવું છે તેઓ ભારત માટે એક વિશેષ વિચાર ધરાવે છે કે સ્થાનિક લોકો વિશ્વ ફલક ઉપર તક તેમજ તેમને સશક્તિકરણ કરવા અને તેમનું મિશન છે જેને માટે અમે અંકલેશ્વરમાં બ્રાન્ચ શરૂ કરી છે તમામ લોકોએ કાબેલ છે તેઓ આંતરરાષ્ટ્રીય સ્તરે સરળ અને વધુ પ્રમાણમાં લોકોને આગળ લઈ જવાનો છે તેઓ દ્વારા ભરૂચની જેપી કોલેજમાં પણ વિદેશમાં અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થીઓ માટે એક માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ માર્ગદર્શન શિબિરમાં તેઓ દ્વારા વિદેશમાં અભ્યાસ કરવા માટે શું કરવું શું જોઈએ વિઝા અને પ્રોસેસ કેવી રીતે કરવી જોઈએ કઈ યુનિવર્સિટીમાં કયા કોર્સમાં એડમિશન લેવું જોઈએ તે અંગેની વિસ્તારપૂર્વક સમજ આપી હતી આ પ્રસંગે કોલેજના પ્રાધ્યાપકો આચાર્ય સાથે સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ આ માર્ગદર્શન શિબિરનો લાભ લીધો હતો અંકલેશ્વર ખાતે શરૂ થયેલી બ્રાન્ચના ઓપનિંગ સમયે આઈઆઈસીએલ ગ્લોબલના ફાઉન્ડર આરિફ કુરેશી આઈઆઈસીએલ ગ્લોબલના સી ધર્મેશ દલાલ તેમજ શુભેચ્છકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા